નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા સૌથી મોટા લગ્નને લઈને સમાચાર. હવે લગ્નને લઈને સીએમએ આપ્યા નવા કાયદાઓ તેમજ નવા કડક નિયમો, જાણી લો, નહીતર થશે એક લાખ રૂપિયાનો દંડ અથવા તો સમાજમાંથી બહિષ્કાર. સુપ્રીમ કોર્ટે આપ્યો ઐતિહાસિક ચુકાદો. હવે ગુજરાતીઓ જાણી લો, નહીતર ખિસ્સા થશે ખાલી. ગેનીબેન ઠાકોરનું આહવાન અને સમાજે મૂક્યો પ્રતિબંધ. લગ્ન માટે અનોખી શરતો તેમજ રાતોરાત મોટો નિર્ણય. CM_Patel, PM_Modi અને મોટી જાહેરાતને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ દેશના વડાપ્રધાને કરી મોટી જાહેરાત. પીએમ મોદીએ એસટી સમિટમાં જણાવ્યું કે કેન્દ્ર સરકાર દેશની બેંકોમાં પડેલા અનક્લેમ્ડ પૈસાને તેના સાચા હકદારને પરત કરી રહી છે. તેણે ભારપૂર્વક જણાવ્યું કે આ પગલું સરકાર અને જનતા વચ્ચેના વિશ્વાસને વધુ મજબૂત બનાવે છે. વિવિધ બેંકોમાં ભારતીય નાગરિકોના કુલ અઠ્યોતેર હજાર કરોડની રકમ અનક્લેમ્ડ છે. વડાપ્રધાને કહ્યું કે આ પગલું એ માન્યતાને બદલે છે કે એકવાર પૈસા સરકાર પાસે જાય પછી નથી આવતા. પીએમ નરેન્દ્ર મોદી બાદ સીએમ પટેલે પણ આપ્યું મોટું નિવેદન. સીએમ ભૂપેન્દ્ર પટેલે આનંદીબેન પટેલના પુસ્તકના વિમોચનમાં કહ્યું કે તેઓ દેશભક્તિ, નારી શક્તિ અને શાસનનું અતૂટ પ્રતીક છે. કાશ્મીર યાત્રા રોકાય ત્યારે દેશ પર સંકટ હોય તો ખુમારીથી આગળ વધશું એવું વલણ દર્શાવ્યું છે. પ્રથમ મહિલા સીએમ તરીકે અભૂતપૂર્વ કામ કર્યું છે. ગુજરાતની અસ્મિતા સર્વોચ્ચ રાખી ત્રેવીસ જેટલા ગામોના ખેડૂતોને ઓગણીસો ને અઠ્ઠાણુંનો રેકોર્ડ ઉલટાવી મંગાવી ઉકેલ લાવ્યો અને આંગણવાડીઓને નવી ઓળખ પણ આપી છે. ત્યારબાદ કટોકટી વચ્ચે રેલવેએ કરી મોટી જાહેરાત. ઇન્ડિગો એરલાઇન્સમાં ચાલી રહેલી ફ્લાઇટ કટોકટી વચ્ચે ભારતીય રેલવેએ મુસાફરોની સુવિધા માટે મોટી જાહેરાત કરી છે. રેલવેએ દેશના વિવિધ ભાગો માટે ખાસ ટ્રેનો દોડાવવાનો મહત્વનો નિર્ણય લીધો છે. આ વિશેષ ટ્રેનો ફસાયેલા મુસાફરોને તેના અંગત સ્થાન સુધી પહોંચાડવામાં મદદ કરશે. ઇન્ડિગોની ફ્લાઇટ હજુ પણ અનિયમિત હોવાથી મુસાફરોને થયેલી અગવડતાને ધ્યાનમાં રાખીને રેલવે દ્વારા આ મહત્વનું પગલું ભરાઈ રહ્યું છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો અમરેલી શહેરમાં આપે વખત કિસાન મહાપંચાયત યોજી છે, જેમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને બોટાદના સુધીર વાઘાણી પણ તેમાં ઉપસ્થિત રહ્યા હતા. સેન્ટર પોઈન્ટ ખાતે યોજાયેલી આ સભામાં અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર તથા આસપાસના જિલ્લામાંથી હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર થયા હતા. ભાજપના ગઢમાં આ પ્રથમ મહાપંચાયતથી રાજકીય ગરમાવો વધ્યો છે. નેતાઓએ બોટાદમાં કરડાકાંડ મુદ્દે સરકારને આકરા પ્રહાર કર્યા હતા.
ત્યારબાદ ગેનીબેન ઠાકોરના નિવેદનને લઈને આવ્યા મોટા સમાચાર. બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે સમાજને ટકોર કરી છે કે આપણે કોઈ બીજા સમાજની દીકરીને લાવવી નહીં અને આપણી દીકરી કોઈ લઈ જાય તો ચલાવવું નહીં. આપણી દીકરી જાય તો આકાશ પાતાળ એક કરીને પાછી લાવવી. આખી દુનિયામાં દશામાં નડતા નથી, માત્ર આપણે જ નડીએ છીએ. હવે કોઈ બહેનોએ અને દીકરીઓએ દશામાના વ્રત કરવા નહીં. જેણે દશામાં નડે તેને મારે ત્યાં મૂકી જજો. ત્યારબાદ લગ્નને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. ઉત્તર પ્રદેશના સહારનપુરના દૌલતપુર ગામમાં દહેજની નવી માંગણીઓ લગ્નનો માહોલ માતમમાં ફેરવી દીધો છે. લગ્ન માટે બધી તૈયારી પૂર્ણ થઈ ગઈ હતી, પરંતુ વરરાજાના પરિવારે અચાનક થાર કારની માંગણી મૂકી. જ્યારે આ માંગણી પૂરી ન થઈ ત્યારે વરપક્ષે સ્પષ્ટ કહી દીધું કે થાર નહીં તો જાન નહીં. પરિણામે લગ્ન રદ થયા અને ખુશીઓ આંસુમાં ફેરવાઈ ગઈ. અગાઉ કન્યાના પક્ષે બુલેટ બાઇક આપવા માટેની તૈયારી કરી હતી, પરંતુ તેમણે થાર કારની માંગ કરી હતી. એટલું જ નહીં મિત્રો, લગ્ન પ્રસંગે લેવાયો રાતોરાત ગુજરાતમાં મોટો નિર્ણય. બોટાદના ગઢડા તાલુકાના ઉગામેડી ગામે કોળી સમાજે દાગીના પ્રથા બંધ કરવાનો પ્રેરણાદાયી નિર્ણય લીધો હતો. સ્નેહ મિલનમાં સર્વસંમતિ જાહેરાત કરાઈ હતી. બોટાદના તુલસીનગર કોર્પોરેટર રવજી વાટુકિયાએ દીકરીના લગ્નમાં દાગીના ન લેવાનો આદેશ રજૂ કર્યો. વેવાઈને સ્પષ્ટ કહ્યું, દાગીના ન લાવશો. સમાજ આ નિર્ણયને ખુલ્લા હૃદય અપનાવી રહ્યો છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ મિત્રો, વરરાજાએ લગ્ન માટે મૂકી અનોખી દસ શરતો. એક વરરાજાએ પોતાના લગ્ન માટે જે દસ શરતો મૂકી છે, જેમાં લગ્ન પહેલાંનું ફોટાશૂટ ન કરાવવું, તાળીઓના ગડગડાટમાં કેમેરામેનને ખલેલ ન પહોંચાડવી અને લગ્નમાં ડીજે ન રાખવું જોઈએ. આ વરરાજાએ લગ્ન સંબંધી પરંપરાગત રીતોને બદલે એક નવો દાખલો બેસાડવાનો પ્રયાસ કર્યો છે. યુઝર આ શરતોને લઈને અલગ અલગ અભિપ્રાયો જોવા મળી રહ્યા છે. વરરાજાની અન્ય શરતો જોવા માટે યુઝરે ઉપરના ફોટા ઉપર જમણે જઈને સ્વાઇપ કરવા માટે જણાવ્યું હતું. હવે તમામ ગુજરાતીઓ ખાસ જાણી લો, લગ્નમાં ખોટો ખર્ચ અટકાવવા અહીં લેવાયો નવો નિયમ. પાટણના રાધનપુરમાં મહેમદાબાદ ગામના ઠાકોર સમાજે ખર્ચાળ રિવાજો અટકાવવા માટે નવું સામાજિક બંધારણ ઘડ્યું છે. લગ્નમાં ડીજે વગાડવા, ફટાકડા ફોડવા, હલ્દી રસમ વગેરે પર પ્રતિબંધ મૂક્યો છે. સગાઈમાં યુવતીઓને મોબાઈલમાં ભેટ આપવા માટે પણ રોક લગાવી છે અને મામેરાની રકમ અગિયાર હજારથી મહત્તમ એક લાખ સુધી સીમિત કરાઈ છે અને જાનમાં માત્ર પાંચથી અગિયાર વ્યક્તિ જ જઈ શકશે. નિયમના ભંગ કરનારને અગિયાર હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે. તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા મહત્વના સમાચાર. બનાસકાંઠાના દુવા ગામમાં રબારી સમાજ દ્વારા ખાસ બેઠક થઈ હતી, જેમાં સમાજમાં કેટલાક દૂષણોને દૂર કરવા અને તેના પર પ્રતિબંધ મુકાયો છે. હવેથી પ્રસંગોમાં વપરાતા બીડી, સિગારેટ જેવા વ્યસન પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે અને જો કોઈ પરિવાર પ્રસંગોમાં તે રાખશે તો તેના પર એકાવન હજાર રૂપિયાનો દંડ થશે. બારમાની વિધિ પૂરી થાય તે દિવસે પોણો મહિનો અને સ્ટોક મૂકી દેવાનો નિર્ણય લેવાયો છે. આવા જુદા જુદા કુરિવાજો બંધ કરવામાં આવ્યા છે.
વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોરે કર્યું મોટું આહવાન. ઠાકોર સમાજના સ્નેહ મિલનમાં સાંસદ ગેનીબેન ઠાકોરે અંધશ્રદ્ધા, કુરિવાજો અને જૂટી જૂની ખોટી પ્રથાઓ બંધ કરવા માટે આહવાન કર્યું છે. ખાસ કરીને દીકરીઓને દશામાનું વ્રત ન કરવા અપીલ કરતા કહ્યું કે બીજાને દશામાં ન નડે અને આપણને જ નડે એવું નથી. દશામાં નડે તો મને મોકલી દેજો, હું એકલી ગાડીમાં ફરું છું, દશામાં મારી જોડે ગાડીમાં ફરશે. સમાજમાં જાગૃતિ અને પ્રગતિનો સંદેશ આપતા આ કાર્યક્રમ યોજાયો હતો. જાણી લો ગુજરાતીઓ, નહીતર ખિસ્સા થશે ખાલી. ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ કુરિવાજોને તિલાંજલિ આપવા માટે આગળ આવ્યો છે. ડીસા તાલુકાના ઢુવા ગામે ઠાકોર સમાજે ખોટા કુરિવાજો બંધ કરવાનો મહત્વનો નિર્ણય લીધો છે. લગ્ન પ્રસંગ, મરણ પ્રસંગ, સીમત પ્રસંગ, સગાઈ પ્રસંગ અને જન્મદિવસ સહિતના પ્રસંગોમાં થતા કુરિવાજો દૂર કરવા માટે નિયમો બનાવ્યા છે. નિયમોનું પાલન ન કરનારને સમાજમાંથી બહિષ્કાર કરાશે, તેમજ તેના પ્રસંગોમાં કોઈ હાજરી પણ નહીં આપે અને એકાવન હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. હવે સુપ્રીમ કોર્ટે આપ્યો ઐતિહાસિક ચુકાદો અને જણાવ્યું કે કોઈપણ ગુના હેઠળ ધરપકડ કરાયેલી વ્યક્તિને તેની સમજમાં આવતી ભાષામાં ધરપકડનું કારણ લેખિતમાં આપવું ફરજિયાત છે. સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે આ નિયમ તમામ કાયદાઓ હેઠળ લાગુ પડશે. જો કોઈ કારણ લેખિતમાં નહીં અપાય તો ધરપકડ અને ત્યાર પછીના રિમાન્ડ ગેરકાયદેસર ગણાશે અને આ નિર્ણય વ્યક્તિગત સ્વતંત્રતા માટેનું રક્ષણ મજબૂત બનાવવામાં આવશે. હવે જાણી લો મિત્રો નિયમ, નહીતર એક લાખ રૂપિયાનો દંડ અને સમાજમાંથી બહિષ્કાર. હાલર પંથકમાં આહિર સમાજે લગ્ન અને સામાજિક પ્રસંગોમાં વધતા ખર્ચ પર રોક લગાવવાનો ઠરાવ કર્યો છે. વર પક્ષે આઠ તોલાથી વધુ અને કન્યા પક્ષે બે તોલાથી વધુ સોનું ન આપવાનું નક્કી કર્યું છે. મામેરામાં અગિયાર હજારથી વધુ રોકડ આપવી નહીં, પ્રી વેડિંગ, ડીજે, ફટાકડા, વરઘોડો વગેરે જેવી ઉજવણી બંધ કરવી. આ નિયમ તોડનારને એક લાખ રૂપિયા દંડ અને જાહેરમાં માફી ફરજિયાત રહેશે. આ ઠરાવ મિતવ્યયી અને એકતાનું ઉદાહરણ પણ પૂરું પાડી રહ્યું છે. હવે અહીં મુખ્યમંત્રીએ લગ્નને લઈને રજૂ કર્યા ચાર નવા કાયદાઓ. ઉત્તરાખંડના સીએમ ધામીએ કહ્યું કે યુસીસી લાગુ કરનારું દેશનું પ્રથમ રાજ્ય અમારું બન્યું છે ઉત્તરાખંડ, જેમાં આ ચાર કાયદાઓ નીચે મુજબ છે. પહેલું, આ અંતર્ગત કન્યાઓની લગ્નની ઉંમર અઢાર અને યુવકની ઉંમર એકવીસ વર્ષ હશે. બીજું, લગ્નનું રજિસ્ટ્રેશન ફરજિયાત રહેશે. આ સિવાય લિવ ઇન રિલેશનનું ડિક્લેરેશન કરવું જરૂરી રહેશે. ત્રીજું, અનુસૂચિત જનજાતિના લોકો માટે આ કેટેગરીથી બહાર છે. અને છેલ્લું કે જ્યાં સુધી એક પત્ની હયાત છે ત્યાં સુધી બીજા લગ્ન નહીં કરી શકાય, એટલે કે બહુપત્નીત્વ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.